નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરમાં ફરી એક વખત નેશનલ હાઈવે વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. અત્યંત જર્જરિત લાખણકા પુલ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના પરથી વાહન લઈને નીકળવું એટલે મોતને આમંત્રણ આપવા જેવું છે. ગત રાત્રે જ એક મોટી દુર્ઘટના સામે આવી છે. પુલ ઠેર ઠેર જગ્યાએ મોટા ખડાના કારણે પસાર થઈ રહેલો કન્ટેનર ટ્રક પચાસ ફૂટ નીચે ખાબક્યો છે. આ પુલ છેલ્લા બે વર્ષથી અત્યંત જોખમી બની ગયો છે, તેમ છતાં નેશનલ હાઈવે વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જોકે સદનસીબે ચાર કલાકના રેસ્ક્યુ બાદ ટ્રક ડ્રાઈવરને જીવિત બહાર કાઢવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ વાતનો છે કે નેશનલ હાઈવે વિભાગની બેદરકારીની પી એમ પોર્ટલ પર પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં જોખમી પુલનું સમારકામ કે રિપેરિંગ કરવાનું નામ નથી લઈ રહ્યા. શું ભાવનગર નેશનલ હાઈવે વિભાગ કોઈ મોટી જાનહાનિની રાહ જોઈને બેઠું છે, ત્યારબાદ આ પુલ અંગે કાર્યવાહી કરશે? Reporter Darshan Acharya, F K live news, Bhavnagar.